સાવલી પોલીસે આંતરરાજ્ય ગેંગના બે રીઢા આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડી પાંચ ગુનાઓનો પર્દાફાશ કર્યો છે.
વડોદરા ગ્રામ્ય જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ વધુ સુદૃઢ બનાવવા અને વણ શોધાયેલા ગુનાઓ ઉકેલવા માટે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા આપવામાં આવેલી ઓપરેશન પરાક્રમની સૂચનાને પગલે સાવલી પોલીસને મોટી સફળતા મળી છે. સાવલી પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને ચુસ્ત પેટ્રોલિંગના આધારે આંતરરાજ્ય ગેંગના બે રીઢા ગુનેગારોને મુદ્દામાલ સાથે ઝડપી પાડી કુલ પાંચ ગુનાઓનો પર્દાફાશ કર્યો છે. ફિલ્મી ઢબે પીછો કરીને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. એક્ટિવા પર જઈ રહેલા બે ઈસમો શંકાસ્પદ જણાઈ આવતા પોલીસે તેમને ઊભા રહેવા ઇશારો કર્યો હતો. જો કે આરોપીઓએ વાહન ઊભું રાખવાને બદલે ભગાવતા પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી તેમને ઓવરટેક કરી દબોચી લીધા હતા. પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓએ વડોદરા શહેર અને સાવલી ભાદરવા ચોકડી પરથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
અ, ગત તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ અ, સાવલી પોલીસ સ્ટેશનના સાવલી પોલીસ સ્ટેશનમાં એક બેગ લિફ્ટિંગનો ગુનો દાખલ દાખલ થયો હતો, જે અન્વયે રિસ્પેક્ટેડ આઈજી સર તથા રિસ્પેક્ટેડ એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ અ, સાવલી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી, અ, જે ટીમો દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સમાં સોથી ઉપરથી પણ વધારે સીસીટીવી કેમેરાઓની તપાસ કરીને શકમંદોને અ, ઓળખવામાં આવ્યા હતા. જે અન્વયે અ, સાવલી પોલીસ સ્ટેશનના માણસો જે વોચ અ, અ, દરમિયાન અ, એક એક્ટિવા પર બે ઈસમો હતા, શંકાસ્પદ હાલતમાંથી જણાઈ આવ્યા હતા. અ, એમને ઊભા રાખીને એમની પૂછપરછ કરતા એમની પાસે જે એક્ટિવા હતી એના વિશે પૂછતા પણ શંકા સંતોષકારક જવાબ અ, ના આપતા તેમની વધુ પૂછપરછ કરતા અ, તેઓ દ્વારા અ, જણાવ તેઓ દ્વારા અ, કબૂલાત કરવામાં આવેલ કે અ, સાવલી પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો હતો એ અ, જે બેગ ચોરી કરી હતી એમાં એ લોકોએ જ કર્યું હતું. આ ઉપરાંત જે જે વ્હીકલ એક્ટિવા હતું એ પણ એમને અ, અ, વડોદરા સિટીના જવાહરનગર પોલીસ વિસ્તારમાંથી અ, ચોર્યું હતું, જે અન્વયે વ- વડોદરા શહેરમાં જવાહરનગર પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ થયેલો હતો. અ, આ જે આરોપી જે છે, બે આરોપી જે છે એ દેવા મુન્ના ગુલાબસિંહ નાયડુ, અ, જે નવાપુર અ, નંદુબાર મહારાષ્ટ્રના રહેવાસી છે અને બીજા આરોપી છે કન્ના રાજારામ કુટી નાયકર, અ, એ ત્રિચાપલ્લી તમિલનાડુના રહેવાસી છે. આ જે આરોપીઓ જે છે એ અ, જે નાયડુ ગેંગ જે છે, અ, નાયડુ અથવા ત્રિચી ગેંગ એમને કહે છે, એ એ- એ ગેંગના આ એક્ટિવ મેમ્બરો છે. અને આ જે આરોપી જે દેવા મુન્ના ગુલાબસિંહ નાયડુ જે છે અ, એના વિરુદ્ધમાં અ, અલગ અલગ ગાંધીનગર, બનાસકાંઠા, મહેસાણા તથા આણંદમાં અ, આઠથી પણ વધારે ગુના દાખલ થયેલા છે. જ્યારે આ લોકોની વધુ પૂછપરછ કરવામાં આવતા ટોટલ પાંચ જેટલા ગુનાઓ અત્યારે અ, એમના વિરુદ્ધમાં દાખલ થયેલા છે, જે વડોદરા ગ્રામ્યનો સાવલી પોલીસ સ્ટેશનનો એક ગુનો છે, આ ઉપરાંત ડેસર પોલીસ સ્ટેશનનો પણ ગુનો છે, આણંદ જિલ્લાનો ઉમરેઠ, વડોદરા શહેરનો જવાહરનગર અને આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશનમાં પણ.
ગુના આ પ્રકારની એમોવાળા દાખલ થયેલા છે. આ જે ગેંગ છે એની મોડસ ઓપરેન્ડીની જો વાત આપણે વાત કરીએ તો આ ગેંગ જે છે એ કોઈ પણ તમે ઊભા હોય, કોઈ વ્યક્તિ એની જેકેટ ઉપર કંઈ ગંદુ નાખી દેતા હોય છે, કાં તો કંઈ તમારા પૈસા પડી ગયા છે એ રીતે એમને કહેતા હોય છે, કાં તો આ એન કે પ્રકારે જે માણસોનું એ લોકો ધ્યાન ભટકાઈને એમના ગાડીના કાચ તોડીને કંઈ બાઇક બેગ લિફ્ટિંગ કરવાની આ લોકો એમો ધરાવતા હોય છે. અને સાવલી પોલીસ દ્વારા આ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને ફર્ધર આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. Thank you.